ભગવાન શ્રી રામના જન્મસ્થાન અયોધ્યામાં નવનિર્મિત મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને પગલે કચ્છના જિલ્લા મથક ભુજ ભગવા રંગે રંગાયું છે. ભુજના મંદિરોમાં ઠેર ઠેર મહાઆરતી સહિતના આયોજનો કરવામાં આવેલ છે. ભુજ શહેરના બસ પોર્ટ નજીક ભુજ બસ સ્ટેશન વેપારી એસોસિએશન દ્વારા આ નિમિત્તે ચા, કોફી અને ગરમાગરમ જલેબીનું પ્રસાદ સ્વરૂપે વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેનો શહેરીજનો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. મંડળના રાહુલભાઈ ગોર, લવકુમાર ઠક્કર વગેરે મંડળના વેપારી ભાઈઓ દ્વારા આયોજન વ્યવસ્થા સંભાળવામાં આવી રહી છે. સામાજિક અગ્રણી દિલીપભાઈ દેશમુખ અને રાહુલભાઈ ગોરે આ અંગે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
આજે બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં પાંચસો વર્ષના ઇંતજાર પછી રામ મંદિરની પુનઃપ્રતિષ્ઠાપના થવા જઈ રહી છે. ભગવાન રામ એ ત્યાં ધામધૂમ કે સાથ આજે ત્યાં પુનઃપ્રતિષ્ઠાપિત થશે. આખા દેશ અને દુનિયામાં, ચરાચર સૃષ્ટિમાં હું કહીશ કે આજે આનંદ અને ઉત્સાહનો માહોલ છે. ભગવાન રામે એના જીવનકાળમાં એક સામાન્ય ખિસકોલીને પણ પ્રેમ કર્યું હતું, વાનરોને પ્રેમ કર્યું હતું, બધા જ પક્ષી પશુ પક્ષીઓને પ્રેમ કર્યું હતું. આજે સમગ્ર સૃષ્ટિમાં, ચરાચર સૃષ્ટિમાં આનંદનો માહોલ છે. આજે અહીંયા ભુજ બસ સ્ટેન્ડ ઉપર અહીંના નાના નાના વેપારીઓ મળીને જિલેબીનું વિતરણ કરી રહ્યા છે બધાને પ્રસાદ રૂપે, અને દરેકને ચા અને જિલેબી, કારણ બાકી બધા રોજગાર ધંધા બંધ છે. અહીંનો કોઈ પાંથસ્થ, કોઈ પ્રવાસી નાસ્તા વગર ન જાય એટલા માટે જિલેબીનો પ્રવાસ પ્રસાદ છે અને બધા જિલેબીનો પ્રસાદ લઈને ખૂબ ખુશ છે. બધા જય શ્રી રામના નારા સાથે આ ઉત્સાહ ઉજવી રહ્યા છે.
સમગ્ર દેશ નહીં પરંતુ સમગ્ર વિશ્વ આજે રામમય બની ચૂક્યું છે. લગભગ પાંચસો વર્ષથી વધુ બાદ રામલલ્લા પોતાના મૂળ નિવાસ સ્થાને બિરાજિત થશે, તો સમગ્ર દેશમાં એક હરખ અને ઉલ્લાસ છે. એ જ પ્રકારે આજે ભુજ શહેરના વેપારીઓમાં પણ એક અલગ હરખ અને ઉલ્લાસ છે કે અમે પણ આ પ્રસંગે કાંઈ કરી છૂટીએ, આ ઇતિહાસમાં અમારો પણ કંઈ ભાગ હોય. તો બસ સ્ટેશન વેપારી એસોસિએશન દ્વારા આજે અહીં સવારે દસથી કરીને ત્રણ સુધી પ્રસાદ રૂપે દેશી ઘીની કેસર જલેબીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેનો ભક્તો મોટી પ્રમાણમાં લાભ લઈ રહ્યા છે. અમને સૌને આનંદ છે કે આ રામમય માહોલ આખા શહેર અને દેશમાં બની ચૂક્યું છે. આપણે સૌ પ્રાર્થના કરીએ કે આ જ પ્રકારનું વાતાવરણ આપણા દેશમાં બની રહે, સૌ સનાતનીઓ એક મળીને રામમય ભક્તિમાં માહોલ થઈ જઈએ.